હોંગકોંગમાં આયોજિત AVPN Global Conference 2025માં અદાણી ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર પ્રીતિ અદાણીએ ભાગ લીધો, જ્યાં તેમણે પોતાના સંબોધનમાં સામાજિક અસર વધારવા માટે એકતા અને સહકારની જરૂરિયાત પર ભાર મૂક્યો. વધુમાં કહ્યું, આગામી સમયમાં સામાજિક વિકાસમાં મોટી છલાંગ ફક્ત પરસ્પર સહયોગથી શક્ય છે. આ માટે દરેક પરોપકારી સંસ્થા, એનજીઓ અને ભાગીદારોએ એક સામાન્ય પ્લેટફોર્મ પર આવવું પડશે, જ્યાં પ્રયાસોને જોડવામાં આવે, આવડતોને એકબીજા સાથે વહેંચવામાં આવે, જેથી અસરને અનેક ગણી વધારી શકાય. હોંગકોંગમાં આયોજિત AVPN Global Conference 2025માં અદાણી ફાઉન્ડેશનના અધ્યક્ષ ડોક્ટર પ્રીતિ અદાણીએ ભાગ લીધો, જ્યાં તેમણે પોતાના સંબોધનમાં સામાજિક અસર વધારવા માટે એકતા અને સહકારની જરૂરિયાત પર ભાર મૂક્યો. વધુમાં કહ્યું, આગામી સમયમાં સામાજિક વિકાસમાં મોટી છલાંગ ફક્ત પરસ્પર સહયોગથી શક્ય છે. આ માટે દરેક પરોપકારી સંસ્થા, એનજીઓ અને ભાગીદારોએ એક સામાન્ય પ્લેટફોર્મ પર આવવું પડશે, જ્યાં પ્રયાસોને જોડવામાં આવે, આવડતોને એકબીજા સાથે વહેંચવામાં આવે, જેથી અસરને અનેક ગણી વધારી શકાય.